અંદાડામાં ગેરકાયદેસર ગાંજાનું વાવેતર કરનારને ત્રણ લાખથી વધુના મુદ્દામાલ સાથે ઝડપી લેતી ભરૂચ એસઓજી. ભરૂચ જિલ્લામાં યુવાધન નશાના રવાડે ન ચડે તથા નશાયુક્ત પદાર્થના ખરીદ વેચાણની હેરાફેરી અટકાવવાનો ડ્રગ્સ ઇન ભરૂચ કેમ્પેન અંતર્ગત ગાંજાની હેરાફેરી કરતા શખ્સોને ઝડપી પાડવા માટે ભરૂચ એસઓજીએ કાર્યવાહી હાથ ધરેલ હતી. તે દરમિયાન એસઓજી ટીમ પેટ્રોલિંગમાં હોય એએસઆઈ ગુલામ મોહમ્મદ સરદાર ખાને ચોક્કસ બાતમી મળેલ કે ભરૂચના અંદાડામાં આહિર ફળિયામાં પોતાના કબજા ભોગવટાના ખેતરમાં લીલા સૂકા ગાંજાના છોડ વાવેલ હોય, જે ચોક્કસ બાતમીના આધારે ભરૂચ એસઓજીની ટીમ બાતમીવાળી જગ્યા ઉપર પોલીસ રેડ પાડતા ધનાભાઈ જેરામભાઈ આહિર, ઉંમર વર્ષ પાંસઠ, રહેઠાણ અંદાડા, આહિર ફળિયું, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચને પોલીસે તેની તલાશી લેતા પોતાના કબજા ભોગવટાના ખેતરમાં લીલા સૂકા ગાંજાના બાવન નંગ છોડ ઉગાડવામાં આવ્યા હોય, જેનું કુલ વજન ઓગણચાલીસ હજાર છસો પચાસ કિલોગ્રામ હોય, કિંમત રૂપિયા ત્રણ લાખ છન્નું હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરીને આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ બી ડિવિઝન પોલીસ ચલાવી રહી છે. રિપોર્ટર અઝહર પઠાણ, Satyanewsgujarat, Ankleshwar.